શ્રી પ્રેમજીભાઈ ભવાનજી ઠક્કર મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વર્ગસ્થ શ્રી પ્રેમજીભાઈ ભવાનજી ઠક્કરની પચાસમી પુણ્યતિથિ નિમિત્તે ઓગણપચાસમો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ તારીખ ચોવીસ બાર બે હજાર પચીસના રોજ ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમમાં શૈક્ષણિક, સાંસ્કૃતિક તથા સામાજિક પ્રવૃત્તિઓ સાથે અનેક વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવી હતી. કાર્યક્રમના વિભાગ અ હેઠળ સ્વાગત પ્રવચન ટ્રસ્ટના પ્રમુખ શ્રી શંકરભાઈ એસ સચદે દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માનનીય ડોક્ટર શ્રી મોહનભાઈ પટેલ તથા પ્રસિદ્ધ સાહિત્યકાર માનનીય શ્રી જયંતિભાઈ જોશી સબાબનું શાલ અને પુસ્તક આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્વર્ગસ્થ શ્રી પ્રેમજીભાઈ ઠક્કરની પ્રતિમા તથા તૈલચિત્રને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. ટ્રસ્ટ તરફથી વિવિધ ક્ષેત્રોમાં અભ્યાસ કરતા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવી હતી, જેમાં computer, electrical, dental, Ayurveda, physiotherapy તથા એન્જિનિયરિંગ જેવા અભ્યાસક્રમના કુલ છ વિદ્યાર્થીઓને રૂપિયા પંદર હજારની સહાય આપવામાં આવી હતી. સ્કોલરશીપ વિતરણમાં ડોક્ટર શ્રી મોહનભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. પ્રસંગોચિત ઉદ્ઘાટન માનનીય ડોક્ટર શ્રી મોહનભાઈ પટેલે આપ્યું હતું, જ્યારે પ્રમુખીય ઉદ્ઘાટનમાં શ્રી જયંતિભાઈ જોશી સબાબ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના વિભાગ બમાં માનનીય શ્રી જયંતિભાઈ જોશી દ્વારા ગીતાજી કેન્દ્રને ગીતાજી પુસ્તકોની ભેટ તેમજ સંસ્કૃત પ્રબોધ, પ્રારંભ અને પ્રવેશ પરીક્ષા માટે ફી અર્પણ કરવામાં આવી હતી. વિભાગ કમાં સંસ્કૃત પાઠશાળા, હાટકેશ અંબિકા મહિલા મંડળ અને સત્યમ તાનારીરી સંસ્થા દ્વારા યોજાયેલી વિવિધ સ્પર્ધાઓના વિજેતાઓને ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં શ્રેષ્ઠ વાંચન, સંસ્કૃત વાંચન, ઝડપી ચાલ, લોકગીત, સુલેખન, ભજન અને લગ્નગીત જેવી સ્પર્ધાઓનો સમાવેશ થતો હતો. ઇનામ વિતરણ વિવિધ અગ્રણી મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ટ્રસ્ટી શ્રી ઉર્મિશભાઈ સચદે દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સૂત્ર સંચાલન શ્રીમતી કાજલબેન ઠક્કરે કર્યું હતું. કાર્યક્રમમાં પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્યો, સામાજિક આગેવાનો, ટ્રસ્ટીઓ, કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છના ગણમાન્ય લોકનેતા, એમની આજે પચાસમી પુણ્યતિથિ અને ઓગણપચાસમો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ. કોઈ એક શાયરે યોગ્ય જ કહ્યું છે કે मौत उसकी होती है जिसको याद करे ज़माना, यूँ तो दुनिया में हम सब आए हैं मरने के लिए. તો પચાસ વર્ષ પછી આજે આપ જુઓ છો હાજરી, અને છેલ્લા ઓગણપચાસ વર્ષથી આપે હાજરી જોઈ છે, એના પરથી જ એમના નેતૃત્વ અંગે તમને ખ્યાલ આવી જાય.
ટૂંકમાં ખ્યાલ આપું તો ઓગણીસો છત્રીસથી ઓગણીસો અડતાલીસ એ આઝાદી પહેલાંના બાર વર્ષ ને ઓગણીસો અડતાલીસથી ઓગણીસો છોતેર એ આઝાદી પછીના ચોવીસ વર્ષ, એમ ચાર દાયકાની એમની રાજકીય કારકિર્દી.
શ્રીમતી સંગીતાબેન. ત્રીજા નંબરે આવે છે બેન ગોર, શ્રીમતી રાજશ્રીબેન ગોર.
એ રાજકીય કારકિર્દીના પ્રારંભમાં એમણે આદર્શ શિક્ષક તરીકે સેવા આપી, વકીલ થયા, કુશળ ધારાશાસ્ત્રી તરીકે નામના મેળવી અને ત્યારબાદ કચ્છના જાહેર જીવનના રાહબર થયા.
અને ચોથા નંબરે આવે છે શ્રીમતી છાયાબેન દેસાઈ, શ્રીમતી છાયાબેન દેસાઈ.
સરદાર વલ્લભભાઈ પટેલે કહેલું કે સો વર્ષ પહેલાંનું ભારત જવું હોય તો ઓગણીસો અડતાલીસમાં કચ્છમાં જોવા મળે છે.
આચાર્ય શ્રી જોરુભા રાઠોડ સાહેબના આભાર સાથે આપણે આવકારીએ માનનીય શ્રી અજીતભાઈ માનસતાને.
એ કચ્છમાં એમના કાર્યકાળ દરમિયાન રસ્તાઓ, સ્ટેટ હાઈવે, નેશનલ હાઈવેના નિર્માણ થયા.
ઇનામ વિતરણ માટે આપણે આવકારીએ માનનીય શ્રી અજીતભાઈ માનસતાને. સુલેખન સ્પર્ધા પ્રથમ નંબરે આવે છે કુમારી આશા મહારાજ, કુમારી આશા મહારાજ.
નાના, મધ્યમ અને મોટા ડેમો ડેમો દ્વારા સિંચાઈની વ્યવસ્થા થઈ. તે જ રીતે શિક્ષણ, આરોગ્ય અને વીજળીની સુવિધા એ બધી એમના કાર્યકાળ દરમિયાન કચ્છને મળવાની શરૂઆત થઈ. અને એક વાક્યમાં કહું તો કચ્છના કિસાનો, કામદારો, પશુપાલકો, વેપારીઓ, વિદ્યાર્થીઓ બધાના પ્રશ્નો એમણે ઉકેલેલા.
બીજા નંબરે આવે છે કુમારી ખુશી બારિયા, કુમારી ખુશી બારિયા.
આજે પણ કચ્છના કોઈ પણ ગામમાં જાઓ તો જૂની પેઢીના માણસો એમ કહેશે કે પ્રેમજીભાઈ અમારા ગામનું આ કામ કર્યું, આજે પણ યાદ કરે છે.
ત્રીજા નંબરે લવ ગઢવી,
ગુજરાતની વાત કરું તો ગુજરાતના કોઈ પણ જિલ્લામાં તમે જાઓ તો લોકો કહેશે કે મહેસૂલ મંત્રી તરીકે જ્યારે પ્રેમજીભાઈ અમારા જિલ્લામાં આવ્યા ત્યારે આ જિલ્લાનો વર્ષો જૂનો પેચીદો પ્રશ્ન જે કોઈ નહોતા ઉકેલી શક્યા એ એમણે ઉકેલ્યો છે.
ત્રીજા નંબર પર લવ ગઢવી. ચોથા નંબર પર કુશ ગઢવી, કુશ ગઢવી.
આ એમની ગુજરાતની સેવા. એમ કચ્છ અને ગુજરાતના લોકો આજે પણ એમને યાદ કરે છે.
અજીતભાઈના આભાર સાથે આપણે આવકારીએ
એમનું વાંચન ખૂબ વિશાળ હતું, કુશળ વક્તા હતા.
ઝવેરીભાઈ સોલંકીને. આગળની સ્પર્ધાના ઇનામ વિતરણ માટે આપણે આવકારીએ માનનીય શ્રી ઝવેરીભાઈ સોલંકીને.
સંસ્કૃતિ અને કલા એમના સ્વભાવમાં હતી. ધાર્મિક એમની વૃત્તિ હતી, ધાર્મિક અભ્યાસ એમનો ઘણો હતો.
પ્રથમ નંબર પર ભજન સ્પર્ધામાં પ્રથમ નંબર પર શ્રીમતી માછલબા ગઢવી, શ્રીમતી માછલબા ગઢવી.
અને એમ ટૂંકમાં કહું તો કચ્છ જેવા જિલ્લામાં ચાલીસ વર્ષમાં એમણે જે કામ કર્યું એ કામ ભાગ્યે જ કોઈ જિલ્લાના કોઈ પણ આગેવાને કર્યું હશે.
બીજા નંબર પર શાંતિબાઈ સંચાર,
અને તે જ રીતે આઝાદી પહેલાંના બાર વર્ષ અને આઝાદી પછીની આડત્રીસ વર્ષ એમ સળંગ ચાલીસ વર્ષની રાજકીય કારકિર્દી ભાગ્યે જ કોઈ રાજકીય નેતાની હશે.
શાંતિબાઈ સંચાર. ત્રીજા નંબર પર સોમુબેન નાઈ,
ને એને જ કારણે આજે કચ્છના લોકો, ગુજરાતના લોકો એમને આદરપૂર્વક, લાગણીપૂર્વક યાદ કરે છે.
સોમુબેન નાઈ. ચોથા નંબર પર.